માણસ એ નથી જે ચહેરાથી સુંદર છે, માણસ તો એ છે જે વિચારોથી સુંદર છે. આપણા પોતાના વિચારો જ આપના પરમ મિત્ર છે અને તે જ આપણા ભયંકર શત્રુ પણ છે. પોતાની ઓળખાણ બતાવવામાં સમય બરબાદ ન કરો, મહેનત કરો, સમય ખુદ તમારી ઓળખાણ બતાવી દેશે. હસ્ત મેળાપ તો માત્ર પાંચ મિનિટમાં પતી જાય છે, પણ મન મેળાપ થતા આખી જિંદગી નીકળી જાય છે. ખાલી કહેવાથી કોઈ આપણા પર ટ્રસ્ટ નથી કરતું. ટ્રસ્ટ જીતવા માટે વ્યક્તિના દિલમાં ઉતરવું પડે છે. જે દિવસે તમને ફરક પડવાનું બંધ થઈ જશે, યાદ રાખજો, બસ ત્યારે જ બધાને ફરક પડશે. જેના માટે તમે હંમેશા ફ્રી રહેશો તો એ તમને ફાલતુ સમજવા લાગશે. નસીબ પર નહીં સાહેબ, સખત મહેનત પર ભરોસો કરો, સફળ થઈ જશો. કોઈને પરાજિત કરવું કદાચ સરળ હોઈ શકે છે સાહેબ, પરંતુ કોઈને જીતી લેવું ખૂબ અઘરું છે. હંમેશા આનંદમાં રહેવા માટે સુવિધાઓની નહીં, સમજણની જરૂર હોય છે.